ગઈ મહુવાના પૂર્વ ધારાસભ્ય કનુભાઈ કલસરિયા ભારતીય જનતા પાર્ટીમાં જોડાશે. જે આ કનુભાઈ કલસરિયા ભાજપના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાથે મુલાકાત કરી રહી છે. અરવિંદ લાડાણી સાથે જ કનુભાઈ કલસરિયા પણ ભાજપમાં જોડાશે. બે હજાર ત્રેવીસમાં તેમણે કોંગ્રેસમાંથી રાજીનામું આપ્યું હતું. હવે આપ જુઓ, આખી મોડસ ઓપરેન્ડી તમે જોશો તો અર્જુન મોઢવાડિયા સાથે જે જે લોકો જોડાયેલા છે, હાલાકી અર્જુન મોઢવાડિયા સાથે જે પણ અમરીશ ડેર, આપ જુઓ કે આ કનુભાઈ કલસરિયા, તમામ જે નેતાઓ છે એ હવે એક પછી એક રોજ બરોજ એકી સાથે નથી આવી રહ્યા, રોજ બરોજ આવી રહ્યા છે. સી આર પાટીલ મુલાકાત કરી રહ્યા છે. તો આપ સમજી શકો છો, કનુ કલસરિયા એક સમય ભાજપ સામે જ વિરોધ કર્યો હતો, રાજીનામું આપી દીધું હતું, પછી આમ આદમી પાર્ટીમાં ગયા, કોંગ્રેસમાં આવ્યા અને હવે પાછા મૂળ એમના પક્ષમાં જોડાઈ રહ્યા છે.
અને સમય એવો હતો, મેં એમને ભોજન માટે આગ્રહ કર્યો તો એમને ભોજનનું આમંત્રણ પણ સ્વીકાર્યું. હું રાજી થયો. એક મોટા નેતા ઘરે આવતા હોય તો એમાં સારી વાત છે, ખુશીની વાત છે, ચર્ચા કરશું. પણ એ ચર્ચાના અંતે હું કોઈ નિર્ણય ઉપર આવી શક્યો નથી. મેં એમની પાસે સમય માંગ્યો છે અને ટૂંક સમયમાં નિર્ણય લઈને એમને જાણ કરશું. એવી તો કોઈ જાતની વાત એમણે કરી નથી અને મેં કંઈ એવી દરખાસ્ત કે ઓફરે મૂકી નથી કે મને તમે આમ લડાવો તો હું આવું. એટલે એ પ્રશ્ન અત્યારે આપણે ચર્ચા કરી એ ઠીક નથી. બાકી તો પાર્ટી એવો કોઈ વિચાર મૂક્યો હોય તો આપણે ચોક્કસ પ્રજાના પ્રશ્નો ઝડપથી ઉકેલાય એવો કોઈ વિચાર.